ભુવા સધી કને કેવરાય. મડવેરાના ગોદર મારી સદરપુર ટેરખાની સધી બોલી હતી, પણ જોજે માં કોઈ દાડો તારો મારો સદવ્યારો ના પડે એની મોર રાખજે સધી ભાઈ ખમા. મહેશ મેરવાળા બાબુ વિક્રમ ઢોલી, મો પાલનપુર ના પખવાડે, મો સદરપુર કરજી ટેરખાની, મો ચાર ચોકની માતા છો, મારું નામ સધની સધી છે. એ મો પાવળિયાની કોક સધી આઈ ખમા. ઢોલે પાવળિયો, ઢોલે પાવળિયો, મો પાવળિયાનું રત્ન રંજીનું, મો જમણી વોશનું રત્ન ડેરો છો અને મારું નામ પઢારની માતા છે ઢોલે ખમા.
હાય સભાવાળો, તે ભગવાન જબરો છે લ્યા. નમો ભગવાન ને ભાઈ. કોઈ દાડો હરી પાવળિયા નુગરો વેપાર નહીં કર્યો, કોઈ દાડો નહીં કરવા દે આવું હું ગરીબની સધી કહું છું લ્યા. તે મોહદરપુર ચોકડીની માતા હોવ ને મજા કહું છું.
ખમા.
હું કહું છું ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ
નરેશભાઈ હરીભાઈ દુનિયાના શેડા ફરો લ્યા.
આમા
હું કહું છું કોઈ દાડો ના હું ના મેલું, હું ગરીબની સધી એવું કહું છું લ્યા. તે સભાવાળો તમારો ફૂલ હોનાનો લ્યા, મોડવો હોનાનો, પણ હું માતા સભાવાળો એવું કહું છું લ્યા. આ રમેણમાં હરી પાવળિયા આયા તો બરોબર છે, હું કહું છું, પણ જે નહીં આયા લ્યા, હું કહું છું જે નહીં આયા એના જિંદગી માટે વખતો ના કરાવી દીધ, મારું નામ સધી ના કહેવરાય વગર.
ખમા.
તે આ ગાય કુવાસીની હું માતા ખૂબ મજા કરું છું. હું ગાય કુવાસીની માતા છું. તે તમારા પાટનો ભગવાન જબરો લ્યા, સધીની દિવસ જબરી છે.
ખમા.
તે હાથવીને ખૂબ રાખજો લ્યા. હું કહું છું ચમકા કંઠેરનું જાળું છે, પણ તમે હરખથી મને માતાના ફૂલ આલ્યો છે લ્યા. હું કહું છું એમ નહીં કહેતી કે કાલ તારા ઘેર રૂપિયા ઠલવી જાય લ્યા, પણ હું ગરીબની માતા એવું બોલતી છું, કદાચ મારા ભગવાન એવું કહેતા હશે તો બરોબર ભગવાન લઈને હું માતા આટલે ધૂણવા આવી છું. હું કહું છું ઘડી બે ઘડી હદરપુરની ચોકડી મિલીને હું માતા આવી છું.
બાપુ
તે બરોબર આજથી હરી પાવળિયા છ મહિના થઈ લ્યા. હું કહું છું આ ના ફૂલોના જવાબ આલવા હું ના આવું તો મારું નામ સધી ના કહેવાય.
અલ્યા ગો જવાયરા આસો જવાયરા આગો જવાયરા આસો જવાયરા મોડવા માર સધે વાળે વાતો પાવળિયા ટમરવાજા પાવળિયા તારા ટમરવાજા.
તે હવના હું જવું માતા ખૂબ મજા કહું છું લ્યા.
મળીએ મળીએ મારી ધાયણો જના ટોળોની મારી ધુળિયા ઢોલીની રશીલી જહો ભાઈ ખમા તમને. એ માયન મો થળ થળ મો કમળ કમળ મો કાકડી જો બેઠી મારી જહો ભાઈ ઝાપડી ખમા. એ
તે હરી પાવળિયા તારા અવાજે ખૂબ મજા કહું છું લ્યા. તે હરી એવા ને એવા ઉજાગરા તમે એકવી દાડોથી કરતા આવો લ્યા. હું કહું છું આજ એવું લાગે છે કે બેહી ગયો છે, પણ બરોબર આવી સભા ભેળી થાય ને તમારો અવાજ ખુલી જાય છે. હું એવું તારી ચહેર કે છે, હું જવું કહું છું લ્યા.
ઘેર મારે મરતોલીની ચહેર જબરી છે અને ઘેર મારા બાપની હડા ત્રણ શબદની માતા જબરી છે અને મારા ઝોપા ટોળા મારી ઘટ પાવાની એ ઢોલી કાળી કાળકા જબરી છે. રો
તે આ બેઠેલી પ્રજાન હું સધી જવું ખૂબ મજા કહું છું. તે આ બાઈબુન કુવાસીઓનું માતા ખૂબ પેટ ભરીને હસી આલ્યું છું લ્યા. ઓય તે ઢોલી સાઉન્ડ તમારા ઢોલે મજા લે, તમારા સાઉન્ડે મજા ભાઈ.
ખમા.
તે હદાય હરી પાવળી આવો ના આવો વાગતો રહે ને આવો ના આવો તમારો ચડતો નેજો રહે, આવું હું ગરીબની સધી.
એ મોડવે રમે ચહોમા બાજારે ડોલીના ઢોલ એ ચહો મારો મને બાપ બાજારે ડોલીના ઢોલ એ પડખ મારે જહોમા બાજારે ડોલીના.
ઢોલ ઢોલ. નરેશભાઈ ભુવાજી ધોતા બાપો મારી ધાયણોથી જહો ભાઈ બાપો. સુખી રાખજે મારા પ્રેમાજીને, સુખી રાખજે મારા જયદીપ ઠાકોરને. માં કોઈ દાડો મારા પ્રેમાજીને, મારા હરેશ રાવતનો દુધવારો ના પડે એની હોર રાખજે. માં મલી હોય તો મલી જોણજે, કોઈ દાડો બાપને દીકરાની ઓળખત ના પડે એવી જહુ તું નજર રાખજે. મારા પ્રેમાજીના ઓગણ રેનારે મારી વિરમપુરના ઝાડવાની જહુ મોસદે આવો ને. ઢોલે વળજે મારા માથની માતા જાય કમા
પંચવાળો સભાવાળો હવ ગંગા ને મારી જહુના દાદા રોમ રોમ છે ભયો. સાગરભાઈ, હરીશભાઈ, હવ ના ખવ મજા. અન આ તંદણીયા દાદો રંગ રે હે સ્ટુડિયો વાળા, Maa Studio વાળા ભયો, એ ખમાન મજાલ્યા. અન જેવા તંદણીયા આજ આઈને બેઠા છો, અન જો કદાચ આ સધીનો મોઢવો ભગવાનનો ખરું કે હરીશભાઈ? અન આ હોનાનો ફૂલ લખાઈ ગયો તમારો. અન આવો ને આવો મોઢવો જો કદાચ આવતી સાલ વળી ના બેહાડું તો મારું નામ દઉં ના.
દુનિયા કરે એમ તું કરે વેલ્યુ નથી, દુનિયા ફરે એમ તું ફરે વેલ્યુ નથી, અમારાથી સોલ ના થાય એવી કોઈ મેટર નથી.
વિક્રમ ઢોલી, મહેશભાઈ, કદાચ જો હું ધાણોદના ઝાડવાની જહું ધૂણતી છું અન જો હવના વર્તા પૂરા ના કરું તો જગતમાં મારું નામ જહું ને. હા હા ગરદણીઓ કમાન મજાલ્યા. આ ફૂલ હોના.
હોનાનો હોનાનો કમાન મદારે હે ગોડા દૂધમાં તોર આવતી તો હવ જાણે, પણ જો કદાચ આવતા બાર મહિના થતા તો પાણીમાં તોર લાઈન ના બતાવતો જગતમાં હું જહું ના લ્યા. હા વિક્રમ ઢોલી પાડો જેડી, હું તારી ધાયણોદની જહું આવી ને.
યે યે
હરેશભાઈ, જેવો મનમાં વર્તો પડ્યો છે અને તો હાડા ચાર દાડા બનતા તો તારા વર્તો ના પૂરો કરું તો મારું નામ જહું ના લ્યા.
નહીં પડી દુનિયાની, નહીં પડી મને ઘર સંસારની માં. કોકના તાજવ બળીએ છે, કોકના ઘર રૂપિયે, કોકના બાવળ બળીએ છે, પણ તારા જેવી પડખ મારી માતા છે. કદી ગાભો ના વેણાવું તો તો દેહમાં મારું નામ જોડી ના કહેવાય. તમને
વિક્રમ ઢોલી, કાલ તો હવારમાં નોકરીએ ચડવું છે, ખરું કે? હા,
વા ચીકણી માટી.
સાચું ખોટું? પણ ગોડા જો કાલ કાબરી મનારી બની નાડી ઉતરું તો મોજે હું જહું ભેળી લ્યા. હા હવ સભાના મારી શિકોતરના દાદા રોમ રોમ છે ભાઈઓ.
સર કે દૂર મમા મસર કે દૂર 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 રે દૂર તો સોદિયા માલક તે આયો રે સર કે દૂર સર કે દૂર.
હવ ગંગાના મારી રાધાડવાની ભક્તિની શિકોતરના દાદા રોમ રોમ છે ભાઈઓ.
બાપો આરામજીભાઈ
કદાચ દોતોના ધાડો
શેલો શેલો આયો સમાન ગમતો નથી, શેલો શેલો આયો સમાન ગમતો નથી. કમા
હરેશભાઈ, કદાચ જો ધોતોના ઝાડો મને અગર જો પહેરીને જો કદાચ વિરમપુરના ઝાડવે સદીના મઢે જો કદાચ ધૂણવા આવીએ છું અન એક ગરદણીના હાથમાં એક વધાવો આલવો છે.
કમા
શું કહું હરેશભાઈ? કદાચ
મળી.
હરેશભાઈ,
ભયા ઘડીક શાંતિ રાખજો બાપા.
કદાચ મારી શિકોતરને ગમતું છે, એની સધીને ગમતું છે, સારું કરવું હોય ખોટું કરવું નથી. અન એક વધાવો ઝીલવા દે મારી જહુ શિકોતર ભેળી રહી. હા, અન તારી આ ગવાળીનો દેવ ભેળો રહી.
શું કહું? હા હરેશભાઈ, દહકો વળશે, દહ હાલ્યા છે તો દહકો વળશે, પણ મારે વધાવો કરવો છે. તમારી સધી ઝીલવા દે તો. હા હા ગરદણી, કદાચ કોઈ મનમાં એક વર્તો પડ્યો છે અને ગોડા તો ત્રણ મહિના બનવા દઉં તો મારું નામ જહું ને.
હે તારો દાયણ જ ગોમર ડિયાળો રે હોરા, તારો નમ જાહોડી મારા મન કે હોરા.
ગરદણી હરેશભાઈ, કદાચ તો તારો ઓરતો ભાળ્યો છે મી જહુઈ, હા તો તો તારી સધીને ભેળી લઈ અને જો કદાચ ત્રણ મહિના બનવા દઉં તો તો મારું નામ માતા ન. હા શેનો માજો તો મારી લે તાન સર ગોડા સો કરવાઈ અને વેળાએ હું જહું બોલું લ્યા.
એ
હરેશભાઈ,
શેતર શેડ્યા તમારા બલ શેડ્યા મારો રાફલડો શા માટ શેડ્યો, મેણાની મારેલી મારી હો માર નોકર.
હરેશભાઈ, મને જહું ને જો ઉઘાડ પાડો ને તો હું આલ્યાવાળી મેલતી નહીં લ્યા. શું કહું, હાલ તો સોનું પડ્યું છે, પણ કદાચ જો દસ દાડા બનતા તો ઉઘાડું ન કરીને આલું તો મારું નામ જહું ન લ્યા.
અલ્યા મટડો તોડ્યો તમારો બલ તોડ્યો ન મન મેણો મેણો શા માટ બોલ્યો બોલ્યો, એ મેણાની મારેલી મારી હો માર નોકર.
મનના ઓરતા ઘણાય છે, હા અને ચોકડીની સધી ભેળી છે, હા અને ગોડા જેટલા ઓરતા પડ્યા છે આ દા તંદણીએ બેઠા છો અને આવતી આ તંદણી આવતા આવતા પૂરા કરશે લ્યા, એવું મારી વેળાની જહું બોલાય લ્યા.
હું તો રાતડિયા રણની માતા છો, મુગ ઝરપિયા શમશોનમાં કાળી ચૌદશ નો કાળો ધોપલે નારી મુગ ઘડિયા બાવાની માતા છો. અને ગોડા મુ એ અડધી રાતે ગુગવો કરનારી હું આઈ ઢોલી ખમા.
હઉ ગંગાને મારી જહુના દાદા રોમ રોમ છે ભાઈઓ.
જે મળી.